નમસ્કાર મિત્રો, અમારી ચેનલ બુદ્ધા ટીચિંગ્સમાં આપનું સ્વાગત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં જ કરી લો, કારણ કે અમે તમારા બધા માટે આવા માહિતીપ્રદ વિડીયો લઈને આવ્યા છીએ. બુદ્ધની રહસ્યમય ઉપદેશો, ચાર રહસ્યો જે ગરીબીથી સમૃદ્ધિ તરફનો માર્ગ બતાવે છે. એક સમયે એક ગામમાં રામ નામનો ગરીબ ખેડૂત રહેતો હતો. તેમની પત્ની સીતા મહેનતુ અને બુદ્ધિશાળી હતી, પરંતુ તેમની આર્થિક સ્થિતિ દિવસેને દિવસે કથળી રહી હતી. ખેતરમાંથી ઉપજ ઓછી હશે અને ઘરનો ખર્ચ પૂરો કરી શકાશે નહીં. રામ તેમની ગરીબીથી ખૂબ જ પરેશાન હતા. એક દિવસ તેની પરિસ્થિતિથી કંટાળીને તે જંગલ તરફ ગયો. જંગલમાં તેને એક સંત મળ્યા, જે ધ્યાનમાં બેઠા હતા. રામ તેમના પગ પર પડ્યા અને તેમને તેમની સમસ્યા કહી. સંતે તેની વાત સાંભળી અને હસતાં હસતાં કહ્યું, તમારી સમસ્યાનું સમાધાન બુદ્ધના ઉપદેશોમાં છે. બુદ્ધે કહ્યું હતું કે જો કોઈ પુરુષ તેની પત્નીથી ચાર વસ્તુઓ છુપાવે છે, તો તે ગરીબીમાંથી સંપત્તિ તરફ આગળ વધી શકે છે. રામને આશ્ચર્ય થયું અને પૂછ્યું, મહારાજ, કઈ ચાર વસ્તુ? સંતે રહસ્યમય સ્મિત સાથે કહ્યું, આ જાણવા માટે તમારે મારી સાથે બુદ્ધના ઉપદેશોનો અભ્યાસ કરવો પડશે. પરંતુ યાદ રાખો, હું તમને જે કહું તે તમારું જીવન બદલી શકે છે. રામ સંમત થયા અને સંતે તેમને ચાર દિવસ માટે અલગથી ઉપદેશ આપ્યો. દરરોજ ઋષિ એક રહસ્ય જાહેર કરતા અને રામ ધ્યાનથી સાંભળતા. દિવસ એક, તમારી આવક. સંતે કહ્યું, તમારી પત્નીને કહો નહીં કે આજે તમે કેટલું કમાયા છો. જો તેણી જાણે છે, તો તે તમારા ખર્ચને નિયંત્રિત કરશે નહીં. બચત અને રોકાણ વિશે માત્ર તમે જ યોગ્ય નિર્ણય લઈ શકો છો. રામે વિચાર્યું, ખરેખર, જો હું દર વખતે સીતાને મારી આવક જણાવીશ, તો તે ખર્ચ ઘટાડવાનો પ્રયત્ન નહીં કરે. દિવસ બે, તમારી નબળાઈઓ. સંતે સમજાવ્યું, દરેક વ્યક્તિની પોતાની નબળાઈઓ હોય છે. પરંતુ જો તમે તમારી નબળાઈઓ તમારી પત્ની સાથે શેર કરો છો, તો તે ક્યારેક અજાણતા તમારો આત્મવિશ્વાસ તોડી શકે છે. તેથી તમારી નબળાઈઓને છુપાવો અને તેને સુધારવા માટે કામ કરો. આ વાત રામના હૃદયને સ્પર્શી ગઈ. દિવસ ત્રણ, તમારા ભવિષ્યની યોજના બનાવો. સંતે કહ્યું, તમારી જે પણ યોજનાઓ છે તે પૂર્ણ ન થાય ત્યાં સુધી તેને તમારી પાસે રાખો. જ્યાં સુધી તેઓ સફળ ન થાય ત્યાં સુધી તેમને શેર કરવું યોગ્ય નથી. બીજાના મંતવ્યો તમને ગેરમાર્ગે દોરી શકે છે. રામને આ સલાહ બહુ મૂલ્યવાન લાગી. ચોથો દિવસ, અન્યની માન્યતાઓ. અંતે સંતે કહ્યું, બીજાનો વિશ્વાસ અથવા તેમના દ્વારા આપવામાં આવેલ રહસ્યો તમારી પત્ની સાથે ક્યારેય શેર કરશો નહીં.
આ તમારી પ્રામાણિકતા અને તમારા સંબંધોને મજબૂત રાખશે. વાર્તાનો અંત. રામે પોતાના જીવનમાં આ ચાર ઉપદેશોનો અમલ કર્યો. તેણે પોતાની આવકનો એક ભાગ છુપાવીને બચત કરવાનું શરૂ કર્યું. તેણે તેના ડર અને નબળાઈઓને દૂર કરવાનો પ્રયાસ કર્યો અને તેના ભવિષ્ય માટેની યોજનાઓ પર શાંતિથી કામ કર્યું. થોડા જ વર્ષોમાં તેની મહેનતનું ફળ મળ્યું. તે માત્ર એક સફળ ખેડૂત જ નહીં પણ ગામના સમૃદ્ધ માણસોમાંનો એક બન્યો. ગામલોકો તેમની પ્રગતિનું રહસ્ય પૂછશે, પરંતુ રામ હસીને કહેશે, આ બુદ્ધની ચાર ઉપદેશોનો ચમત્કાર છે. વાર્તાનો સંદેશ. આ વાર્તાનો સાર એ છે કે બુદ્ધના ઉપદેશો આજે પણ આપણા જીવનમાં પ્રાસંગિક છે. દરેક વ્યક્તિએ પોતાના સંજોગો પ્રમાણે આ ઉપદેશોને અપનાવવા જોઈએ. શું તમે પણ તમારા જીવનમાં આ ચાર રહસ્યો લાગુ કરશો? તમારે કોમેન્ટ સેક્શનમાં વાર્તા અવશ્ય જણાવો અને જો તમને ગમતી હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન દબાવો. ત્યાં સુધી આગળની વાર્તામાં ધ્યાન રાખજો.